નવી દિલ્હીમાં સ્વાભાવિક રેશા પર રાષ્ટ્રીય પરિષદનું આયોજન, અભિનેતા આશુતોષ રાણાએ પોસ્ટરનું અનાવરણ કર્યું. દિલ્હીમાં 6થી 8 ઓક્ટોબર દરમિયાન સ્વાભાવિક રેશા નવીનતા અને જીવિકોપાર્જન વિષયક રાષ્ટ્રીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે, જેના પોસ્ટરનું અનાવરણ અભિનેતા આશુતોષ રાણાએ કરી આ પહેલને યાંત્રિક યુગમાં અત્યંત મહત્વપૂર્ણ ગણાવી પ્રશંસા વ્યક્ત કરી છે. કાર્યક્રમનું આયોજન કેન્દ્રીય કૃષિ વિશ્વવિદ્યાલય ઇમ્ફાલની સમુદાય વિજ્ઞાન મહાવિદ્યાલય દ્વારા કરવામાં આવી રહ્યું છે ને તેમાં વસ્ત્ર મંત્રાલય તથા ભારતીય કૃષિ સંશોધન પરિષદ સહયોગી સંસ્થાઓ તરીકે જોડાયેલા છે. અનાવરણ સમારોહ નવી દિલ્હીના નહેરુ પ્લેસ ખાતે આવેલ હોટેલ એરોઝમાં યોજાયો હતો, જ્યાં ઉત્તર પૂર્વના હસ્તવણાટ વારસાની રજૂઆત સાથે પરિષદની વિષયવસ્તુ વિવિંગ ઇન્ડિયા ટુગેધર તરીકે રેખાંકિત કરવામાં આવી હતી. આ પરિષદમાં દેશભરના સંશોધકો, વિદ્વાનો, ઉદ્યોગ પ્રતિનિધિઓ તથા હસ્તકલા વણકરો ભાગ લેશે ને સ્વાભાવિક રેશાના નવા ઉપયોગ, ઉદ્યોગ સર્જન, સ્ત્રી સશક્તિકરણ ને ટકાઉ જીવનોપાર્જન પર ચર્ચા વિચારણા થશે એવી માહિતી પ્રકાશિત થઈ છે. આયોજકો મુજબ પ્રદર્શન, પરિસંવાદ સત્રો અને રાષ્ટ્રીય વિચાર પ્રસ્તાવ સ્પર્ધા દ્વારા નવોત્પાદનને વેગ આપવામાં આવશે, જેમાં પસંદગી પામેલા 10 સ્ટાર્ટઅપ વિચારો રજૂ કરાશે. પરિષદ દરમિયાન એરી, મૂંગા, રેમી, બનાના અને બિચ્છુબુટ્ટી જેવા ઉત્તર પૂર્વ ભારતના વિશિષ્ટ રેસાઓ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત થશે, જે પર્યાવરણીય અનુરૂપતા અને પરંપરા આધારિત અર્થવ્યવસ્થાને પ્રોત્સાહિત કરે છે. અનાવરણ પ્રસંગે આશુતોષ રાણાએ હસ્તવણાટની માનવ કેન્દ્રિતતા પર ભાર મૂકતા જણાવ્યું કે માનવ દ્વારા સર્જાતી યંત્રો માનવતા સર્જી શકતી નથી ને આવા પ્રયત્નો પરંપરા અને નવોત્પાદનને એકમેક સાથે ગૂંથી રાષ્ટ્રીય અર્થતંત્રને નવી દિશા આપે છે. આયોજક પ્રતિનિધિઓએ જણાવ્યું કે પરિષદનો હેતુ સંશોધન, ઉદ્યોગ, સમાજ વચ્ચે સેતુ બાંધવાનો છે ને ટકાઉ રેશા આધારિત ઉદ્યોગોને બજાર જોડાણ તથા નીતિ આધાર પૂરો પાડવાનો છે. 3 દિવસીય આયોજનમાં 275થી વધુ પ્રતિનિધિઓ ને 75થી 100 હસ્તશિલ્પીઓ, વણકરોની હાજરી રહેવાની ધારણા વ્યક્ત કરવામાં આવી છે.
राष्ट्रीय सम्मेलन के लिए क्या कहना चाहेंगे आप यहाँ पर?
बहुत अभिनंदन ये, क्योंकि हस्तकलाएं जो होती हैं और हस्तशिल्प जो होता है वो आज की तारीख में हम मशीन के प्रभाव में इतने बढ़ गए हैं कि मनुष्य को अपनी मनुष्य की महत्व को हमने कम कर दिया है। तो मेरा अपना ये मानना है कि ये जो सेंट्रल एग्रीकल्चर यूनिवर्सिटी इम्फाल ने जो एक पहल की है, तो ये बहुत अद्भुत है कि मशीन के युग में आप मनुष्य के महत्व को बढ़ाने की दिशा में या उसकी कला को, क्योंकि मेरा अपना ये मानना है कि कोई मनुष्य तो मशीनों का निर्माण कर सकता है, लेकिन मशीनें कभी भी मनुष्य का निर्माण नहीं कर सकती। और अगर मनुष्य का निर्माण भी कर भी दें तो मशीनों के अंदर वो क्षमता नहीं है कि मनुष्य के अंदर मनुष्यता की स्थापना कर सके। तो मेरा अपना ये मानना है कि ये जो आपने पहल की है, इस पहल में निश्चित रूप से अभिनंदनीय है और अनुकरणीय है।